નમસ્કાર મિત્રો, તારીખ છે 13 સપ્ટેમ્બર 2024ને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર કપાસના બજાર ભાવ વિશે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ આ વિડીયોની અંદર. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગુજરાતમાં નવા કપાસની આવકો સ્ટેબલ થઈ છે. તડકો રહેશે તો એક સપ્તાહની અંદર કપાસની આવકો વધી શકે છે. અત્યારે નવા કપાસના ભાવ 1600 સુધી બોલાઈ રહ્યા છે. આગામી દિવસોની અંદર કપાસની બજારમાં ડિમાન્ડ કેવી રહે છે તેના ઉપર બજાર ટકેલો છે. હજી એક સેન્ટમાં કોઈ મોટી આવક નથી. જીનો મોટા ભાગની બંધ પડી છે, જે નવરાત્રિમાં ચાલુ થાય તેવી ધારણાઓ છે. આમ હજી 20 દિવસ સુધી કોઈ મોટી માંગ આવે તેવા સંજોગો દેખાતા નથી. રાજકોટમાં કપાસની કુલ 5000 મણની આવક હતી, જેની અંદર ફાઈજીના ભાવની વાત કરીએ તો 1650 રૂપિયાથી લઈને 1680 રૂપિયા બોલાયા હતા. એ ગ્રેડની અંદર કપાસના ભાવ 1630 રૂપિયાથી લઈને 1650 રૂપિયા બોલાયા હતા. બી ગ્રેડની અંદર કપાસના ભાવ 1570 રૂપિયાથી લઈને 1600 સુધી બોલાયા હતા અને સી ગ્રેડની અંદર જે 1420 રૂપિયાથી લઈને 1480 રૂપિયા સુધી કપાસના ભાવ બોલાયા હતા. અત્યારે નવા કપાસની એન્ટ્રી સાથે જે 1700 સુધી ભાવ જોવા મળ્યા છે. નવા કપાસની કુલ 1100 મણની આવક હતી અને ભાવ સુપર ટાઈમ 1540 રૂપિયાથી લઈને 1570 અને મીડિયમ કપાસના ભાવ 1400 રૂપિયાથી લઈને 1520 રૂપિયા બોલાયા હતા અને ભેજવાળા કપાસના ભાવ 1280થી લઈને 1350 રૂપિયા બોલાયા હતા અને નવા કપાસની એન્ટ્રી 1602 રૂપિયાની હતી. એવરેજ સમગ્ર સૌરાષ્ટ્રમાં 1100 મણથી લઈને 1450 મણ સુધી કપાસના ભાવ બોલાયા હતા. તો મિત્રો, આ હતી કપાસની અપડેટ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવા સમાચાર સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.